sabarkantha ના ખેડબ્રહ્મા નગરપાલિકા મીટિંગ હોલનું નવીનીકરણ ઓછા ખર્ચમાં તૈયાર થાય તે મામલે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તો ખેડબ્રહ્મા નગરપાલિકા દ્વારા પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ કારોબારી ચેરમેન મીટિંગ હોલનું નવીનીકરણ લાખોના ખર્ચે કરવામાં આવ્યું છે. તે બાબતે વિરોધ પક્ષના સભ્યો દ્વારા આવેદનપત્ર અપાયું છે. તો ચાલીસ લાખથી વધુનું ટેન્ડર અપાયું હોવાથી વિરોધ પક્ષ દ્વારા ઓછા ખર્ચમાં તૈયાર થાય તે માટે નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. ત્યારે અગાઉ પણ રિનોવેશનના નામે લાખોનો ખર્ચ કર્યો છે, તેમ છતાંય આટલી મોટી રકમનો ખર્ચ ન કરવા અને ઓછા પૈસામાં કામ થાય તે માટે રજૂઆત કરાઈ છે. ત્યારે ખોટો ખર્ચ ન કરવા, ઓછા ખર્ચમાં રિનોવેશન થાય તેમજ પૈસાનો બચાવ થતાં અન્ય જગ્યાએ પણ વિકાસમાં પૈસા વાપરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. ત્યારે વિરોધ પક્ષના સભ્યોએ નગરપાલિકાના પૈસાનો બચાવ થાય તે માટે આવેદનપત્ર આપી રજૂઆત કરી છે.
સ્ટાર્ટ.
હું અનિલ વણઝારા, નગરપાલિકા સદસ્ય, વોર્ડ નંબર પાંચ. ગત તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ નગરપાલિકામાં બે ઠરાવ કરવામાં આવ્યા. એમાંથી એક ઠરાવ એવો હતો કે નગરપાલિકાની સભાખંડનું રિનોવેશન કરવું. બીજો ઠરાવ એવો હતો કે નગરપાલિકા આપણે અન્ય જગ્યાએ સ્થળાંતર કરવી, જેમ કે સ્ટેશન વિસ્તારમાં લઈ જવી. અમે સર્વાનુમતે કોંગ્રેસ અને ભાજપ બંને સદસ્યો એક થઈ અને અમે અમારી મંજૂરી આપી. પછી અમને જાણવા મળે છે કે તારીખ ગત તારીખ પંદર સોળે કે નગરપાલિકાએ રિનોવેશન નામે ચાલીસ લાખનું ટેન્ડર બહાર પાડવામાં, અંદાજિત ચાલીસ લાખનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું. તો અમને જાણવા મળ્યું એટલે મેં પ્રમુખશ્રી અને ઉપપ્રમુખશ્રી બંનેને રજૂઆત કરી, પણ કંઈ મને જાણવા મળ્યું નહીં. તે પછી મેં મારા કોંગ્રેસ સદસ્યોને જાણ કરી અને વિરોધ પ્રદર્શન માટે એક આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું. એટલે ગત તારીખ તારીખ ઓગણત્રીસે અમે ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું કે આ આ પૈસા લોકોના ટેક્સના પૈસા છે, નહીં કે કોઈક પાર્ટીના કંઈના. તમે ઓફિસના રિનોવેશન માટે અને એક કારોબારી ચેરમેન પ્રમુખની રિનોવેશન ઓફિસર માટે આટલા બધા મોટા પાયાના રૂપિયા તમે ખર્ચ કરી શકો. આ પૈસા લોકોના ટેક્સમાં છે, લોકોના કામમાં વાપરો. જેમ કે ખેડબ્રહ્મા નગરપાલિકાની અંદર લોકોને પાણીની સમસ્યા છે, પાણીની પરબ નથી, પરબો છે પણ ત્યાં પાણી નથી, ઘણું બધું જરૂરિયાત કામો છે, બગીચાની જરૂરત છે, એમાં ખર્ચ કરો ને. આ પૈસા ખોટા ઓફિસોમાં ખર્ચ કરવાનું ક્યાં આવે? અને ખર્ચ કરો તો વાંધો નથી, નોર્મલ પૈસા પણ પાંચ દસ લાખમાં પણ આ રિનોવેશન થઈ થઈ શકે છે. એમાં અમારો કોંગ્રેસ પાર્ટીનો સખત વિરોધ છે તમામ સદસ્યોનો.